જે શ્વાસ લેવાનો અધિકાર આપ્યો છે, એવા સરદાર સાહેબના સન્માનમાં શ્રેષ્ઠ યાત્રાનું આયોજન છે. આ યાત્રા તો આપણા સૌના જીવનમાં એક યાદગાર રૂપી યાત્રા છે, કેમ કે ગામડે ગામડે એક સમાજ નહીં પણ દરેક સમાજના લોકો સરદાર સાહેબના જે યોગદાન છે ને યાદ કરીને સરદાર સાહેબની પ્રતિમાએ હારતોડ કરી રહ્યા છે. સાથીઓ, તમારા બધાના ધ્યાને એક બે વાત રહી એટલા માટે આ ગોપાલભાઈ માત્ર સરદાર સન્માન યાત્રાના માધ્યમથી જે લોકોની વચ્ચે જાણીતા છે એવું નહીં, પણ જ્યારે અમારું આંદોલન ચાલતું ત્યારે પણ એમને હૃદયના ભાવથી એમને તન મન ધનથી એ વખતે પણ સહયોગ આપેલો, અને આજે એના પરિણામ સ્વરૂપે આજે રાજ્યના અનેક સમાજના લોકોને શિક્ષણ અને રોજગારીની અંદર લાભ થઈ રહ્યો છે. સાથે આપણે કોઈ એક મૂર્તિના દાતા બનીએ, ચાહે ભગવાનની મૂર્તિ હોય, ચાહે કોઈ ક્રાંતિકારીની મૂર્તિ હોય, તો એ મૂર્તિની નીચે એનું નામ આવતું હોય, એક મૂર્તિ આપીએ તો પણ આ ગોપાલભાઈના માધ્યમથી સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર સરદાર સાહેબની મૂર્તિ હોય કે ભગતસિંહની મૂર્તિ હોય કે મહારાણા પ્રતાપની કે શિવાજી મહારાજની કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની, કોઈ પણ મૂર્તિ કોઈ પણ ગામની અંદર લગાવી હોય તો નિઃશુલ્ક એક પણ રૂપિયાના ખર્ચા વગર એ આપણને મૂર્તિ પહોંચાડવાનું કામ કરતા હોય. અમુક કાકા આપણે માંડલમાં જે સરદાર સાહેબની મૂર્તિ લગાવી એના મુખ્ય દાતા એ છે, મૂર્તિ એમને મોકલાવેલી. અને આપણે ચંદ્રનગર ગામની અંદર, તમે અત્યારે ચંદ્રનગર મારા ગામથી આવ્યા હશો, એ ગામનો અમે રસ્તો પહોળો કર્યો છે, ત્યાં અમે સર્કલ આગળ બનાવવાનું પ્લાનિંગ ચાલી રહ્યું છે કે સરદાર સાહેબની મૂર્તિના ચંદ્રનગરના દાતા પણ આપણે ગોપાલભાઈ એટલે પહેલેથી કીધું કે મૂર્તિ હું મોકલાઈ આપું. એટલે સરદાર સાહેબને લઈને દરેક સમાજે જે પ્રોત્સાહન આપ્યું છે, જે પ્રેમ દર્શાવ્યો છે. અને ઓગણીસો ને અઠ્યાસીમાં સામાન્ય વલ્લભભાઈ પટેલના લોકો સરદાર એટલા માટે કીધા કેમ કે એમને એક સમાજના ખેડૂતો માટે નહીં પણ અઢારે વર્ણના ખેડૂતો માટે જ્યારે એક સત્યાગ્રહ કર્યો, એક લડાઈ લડી, અને એ પછી સમગ્ર દેશે એમને સરદારનું બિરુદ આપેલું છે. આજે ગોપાલભાઈ આપણા બધાની વચ્ચે છે, વિશેષ સમય નથી લેવો, બધાને ભોજન પણ અહીંયા છે. એટલે આજે આ સન્માન સરદાર યાત્રાનો વિરામ, થોડો સમયનો આરામ અને અહીંયાથી ભોજન કરીને આખી યાત્રા આપણી ભોજવા થઈને સરદાર સાહેબના ચોકમાંથી થઈને કાજીપુરા થઈને થોરી થઈને લખતર તરફ રવાના થશે. એટલે પુનઃ એકવાર એમની સાથે પધારેલા સૌ આગેવાનો, સૌ અમારા યુવાન સાથીઓ, એમની સાથે પધારેલા ઘણા બધા યુવાનો અમારા આંદોલનના સહયોગી છે, એટલે એમનું પણ આજે હૃદયના ભાવથી અહીંયા હું હાર્દિક સ્વાગત કરું છું. પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ગરમી ખૂબ છે છતાં પણ સરદાર સન્માન યાત્રાને આપ સૌએ સફળ બનાવવાનો પ્રયાસ કર્યો છે એ બદલ વિરમગામ તાલુકો, માંડલ, દેત્રોજ, નળકાંઠા, વિરમગામ શહેર સૌ લોકોનો બે હાથ જોડીને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એસઆરપીની ટીમ, પોલીસના મિત્રો, પત્રકાર મિત્રો એ પણ આ યાત્રાના સહભાગી બન્યા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. પુનઃ એકવાર ગોપાલભાઈનું હાર્દિક સ્વાગત કરું છું, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર હાર્દિકભાઈને. આપણે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ. સરદાર સાહેબની મૂર્તિની જ્યારે વાત આવી ત્યારે ગોપાલભાઈ ચમારડીનો એવો સંકલ્પ છે કે પાંચ હજાર ગામોમાં અમારે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પ્રસ્થાપિત કરવી છે, જેમાંથી ત્રેવીસો ગામમાં થઈ ચૂકી છે. ત્રેવીસો ગામની અંદર પાદર હોય, ચોક હોય, ચોરો હોય, એમાં સરદાર સાહેબની પ્રતિમા એ ગોપાલભાઈ દ્વારા પ્રસ્થાપિત થઈ છે. આ વિચારને પણ તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ. અને આવો હવે આપણે આદરણીય ગોપાલ કાકાને જ સાંભળવા છે. હું વિનંતી કરીશ કે આપ આપના શબ્દોથી સૌને પ્રભાવિત કરો.
જય સરદાર. આ કર્મથી ધર્મની યાત્રા એટલે કે સરદાર સન્માન યાત્રા. વલ્લભભાઈનો જન્મ નડિયાદમાં થયેલો, પણ સરદાર બારડોલીથી બનેલા. એટલે કર્મથી ધર્મની યાત્રા. ધર્મ એટલે સોમનાથ. આજે છઠ્ઠા દિવસે આ યાત્રા Viramgam પધારી અને બધા લોકોએ ભાવભર્યું સરદાર સાહેબને જે શ્રદ્ધાંજલિ આપી છે એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. હાર્દિકભાઈ તો મારી કરતાં ઘણા મોટા વક્તા છે અને બધું કહી દીધું, એટલે મારે કંઈ કહેવાનું નથી. પણ સરદાર સાહેબની એકસો ને પચાસમી જન્મ જયંતિ આવી રહી હોય ત્યારે ખાલી એટલું જ વિચારવાનું છે આ ભારતના લોકોને કે નો હોત સરદાર તો આ દેશની સ્થિતિ હું હોત. અહીંયા Viramgam આવવું હોત ને તો લગભગ દસ દસ દેશના તો વિઝા લેવા પડત. પાકિસ્તાન જુદું હોત, હૈદરાબાદ જુદું હોત, કાશ્મીરની સ્થિતિ કાંઈક અલગ હોત. તો જેણે આ દેશ માટે પોતાનું સર્વસ્વ આ દેશને સમર્પિત કર્યું છે એવા સરદાર સાહેબની એકસો ને પચાસમી જન્મ જયંતિ આવી રહી છે ત્યારે સરદાર સાહેબના વિચારો, સરદાર સાહેબની એક જ વિચાર હતો કે એક ભારત શ્રેષ્ઠ ભારત. સરદાર સાહેબના સપનાનું ભારત બને તો જ સરદાર સાહેબને આપણે સાચી શ્રદ્ધાંજલિ આપી ગણાય. જ્ઞાતિ જાતિના ભેદભાવ છોડી સર્વ સમાજને સાથે લઈ અને એકત્રીસ ઓક્ટોબર ના પૂર્વ યાત્રા કરવાનું કારણ એક જ છે કે લોકોને જાગૃતિ લાવવાની કે આવનારી એકત્રીસમી ઓક્ટોબર બીજી વાર નથી આવવાની, કે સરદાર સાહેબની એકસો ને પચાસમી જન્મ જયંતિ છે ત્યારે ભારતીયો તરીકે, ભારતવાસીઓ તરીકે અને આપણે ગુજરાતીઓ તરીકે તો ગૌરવ લેવાનું છે. અને એમાંય પટેલોએ તો ખાસ, પણ કહેવાનું નથી અમારા છે એમ.
સરદાર કોઈ દે એક એક કોમ્યુનિટીના ન હોઈ શકે, એક કાસ્ટના ન હોય કે સરદાર તો હિન્દના સરદાર છે, સરદાર ભાજપ ભારતના સરદાર છે. ત્યારે સરદાર અમે આ યાત્રાની અંદર એક નારો પણ આપ્યો છે હાર્દિક, કે સૌના સરદાર જય સરદાર. એટલે હું બોલીશ સૌના સરદાર, તમારે જય સરદાર બોલવાનું. સૌના સરદાર, સૌના સરદાર. Thank you.
ખૂબ ખૂબ આભાર.
નહીં, પહેલા છે ને જે યાત્રામાં આવેલા છે એ લોકો ભોજન કરે અને જે બહારથી યાત્રામાં જોડાયેલા છે એ લોકો, પોલીસ મિત્રો જે પણ કંઈ આવ્યા છે તમામ લોકોએ ભોજન કરીને જવાનું છે અને એ પછી આપણે સોસાયટીના લોકો ભોજન કરીશું, એટલે જેથી કરીને યાત્રા આપણી આગળ જઈ શકે. ખૂબ ખૂબ આભાર.
એ પૂર્વે હાર્દિકભાઈ, અમારી પાસે
અને પોલીસની પેટ્રોલિંગમાં જે ટીમ હતી એ પણ સાથે ભોજન કરીને જેથી એમની સાથે જઈ શકે.
એક સરદારના સંભાળ, સરદાર વલ્લભભાઈ પટેલના જીવન પ્રસંગો કે જેની અંદરથી આપણે પ્રેરણા લઈ શકીએ એવું સુંદર મજાનું પુસ્તક સરદારના સંભાળ. સાથે બાવીસ તારીખે એટલે કે અંતિમ દિવસે આપ સૌને સોમનાથની અંદર જે સભા થવાની છે એની અંદર પધારવા માટે પણ અમે અહીંથી ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. ધન્યવાદ. જય સરદાર.